ધાનેરા તાલુકાના સરહદ પર આવેલું અનાપુર છોટા ગામ આજે જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. અંદાજિત 1000 કરતાં પણ વધારે બજરંગીઓએ ત્રિશૂળ દીક્ષા લીધી છે. ધાનેરા તાલુકામાં વર્ષ 2005 પછી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષાંતનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામ ખાતે આવેલા સીતારામ ગૌશાળા ખાતે આજે જય શ્રી રામના નાદ સાથે યુવાનોએ હાથમાં ત્રિશૂળ લઈ સનાતનીના રક્ષણ માટે સંકલ્પ લીધા હતા. યુવા શક્તિ એ દેશની અસ્મિતા અને ખુમારી છે. નવયુવાનો પોતાના ગામ, શહેર, મહોલ્લામાં હિન્દુ સમાજની સુરક્ષા અને સલામતી માટે કાર્ય કરે તેને લઈ આજે હજારોની સંખ્યામાં વિવિધ ગામોના યુવાનોએ સ્વયંભૂ ત્રિશુલ દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના દેશના કાર્યમાં સહભાગી થવાની તૈયારી બતાવી છે. એક તરફ જ્યાં બાંગ્લાદેશમાં હિન્દુ ભાઈઓ બહેનોની હત્યા સાથે હુમલા થઈ રહ્યા છે, જેનો વિરોધ આજના સમારોહમાં પણ જોવા મળ્યો હતો અને બટોગે તો કટોગે સૂત્ર આજના સમારોહમાં પણ ગુંજતું થયું હતું. સીતારામ ગૌશાળામાં મહંત સીતારામ બાપુ સાથે ગૌસેવક નરેન્દ્રભાઈ પુરોહિત, ધર્મેન્દ્રભાઈ ભાવાની, કેન્દ્ર મંત્રી ધર્મ પ્રસાર વિભાગ સહિત ધાનેરા, ડીસા અને પાંથાવાડા તાલુકામાંથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અનેક જૂના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ત્રિશુલ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. ત્રિશુલ ધારણ કર્યા બાદ યુવાનો ભગવા કલરનો ધ્વજ સાથે અનાપુર છોટા ગામમાં ચારે બાજુ જય શ્રી રામના નાદને ગુંજતું કર્યું હતું.
આજે સીતારામ આશ્રમ અનાપુર છોટા ખાતે ખૂબ જ ભવ્ય એવો ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ડીસા જિલ્લા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં બજરંગી, એટલે અંદાજિત 900થી 1100 વચ્ચેના આંકડા સાથે આજે ખૂબ જ મોટી સંખ્યામાં બજરંગીઓએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી છે અને આવનાર સમયમાં હિન્દુત્વ માટે, દેશ રક્ષા માટે અને રાષ્ટ્ર રક્ષા માટે સમર્પિત રહેશે. ગૌ રક્ષા અને બેન દીકરીઓની રક્ષા માટે સમર્પિત રહી અને હંમેશા તેના માટે જ કામ કરશે એવી શપથ અને દીક્ષા લીધી છે.
નામ કહી દો હોદ્દા સાથે.